સ્વાગત છે મિત્રો તમારું બધાનું મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો કેમ છે ડાયરો, બધે મોજમાં? I hope બધું ડાયરો મોજમાં હશે ને. સ્વાગત થાય છે સવારમાં વાડીએ. તો વાડી આવી ગયા સાત વાગ્યાના, તો અત્યારે વાગી ગયા છે આઠ સાડા આઠ જેવું. આપણે હાંકતા હતા બળધું, આપણે હાંકવાનું હતું હાથી આમાં, તો બળધું લઈને હાંકતા હતા, તેમાં થઈ ગયું મોડું બ્લોગ શૂટ કરવાનું. અને ઘેરેથી બધા એમ કરતા હતા હાલો હાલો હાલો, એમાં બધું ભૂલાઈ ગયું, વેર વિખેર કરી નાખ્યું હતું. અહીંયા આવીને હાથી હાંક્યું, હાથી હાંક્યું, તે હાથી હાંકવાનું થઈ ગયું પૂરું. તો એ હાથી અહીંયા હાલવા માંડ્યું છે હવે. હવે હથિયાર ગોતી દાંતેડીને વાવણીઓને વરી જાય જંગ લડવા. તો ઘડીક જંગ લડી. એનું વાતાવરણ જો વાદળ થાય, વરસાદ આવે એવું. જો આ બધા ઓલા સેટે ને દે આની કોઈ આવે નેતા નેતા આપણે ખાતા તો વાહર ના. જો આ સાઈડ દેખાય ગિરનાર, વાદળાને કારણે દેખાતો નથી, ગાયબ થઈ ગયો છે. તો કોણ કોણ ગિરનાર જઈએ એવું કમેન્ટ કરજો. તો જો આપણા અહીં દાંતેડીને ટોપી બોપી પહેરીને નીકળી ગયા હતા નેદવા. જો આમાં ભર્યું છે ખડ, ખડ ભર્યું છે આમાં વાયલે રાખવાના. આ બધા જો હજી નેતા આવે ને આપણા અહીં આવી ગયા. અહીંયા નાસ્તો તો જરા ખાયરક બાયરક ખાઈ નાખી, લાગી ગઈ છે ભૂખ. આપને થાય નેદવાની આળસ, તો અહીં લગી નેદવાનું છે તો નેદવું તો જોય. ક્યાં જવું, મેં મર જાઉં, મેરે કો કોઈ ફિલિંગ નહીં, તો નેદી નાખે બીજું હું. તો લઈ વાત ખાયરક, તો ખાઈ નાખે ખાયરક, લાગી છે ભૂખ. આ બધા બેસી ગયા ને પી કરી નાખ્યું છે પાણી પીવાનું ચાલુ. તો આપણે નેદવામાં એવો કંટાળો આવે, એવો કંટાળો આવે, એવો કંટાળો આવે, એ વાત પૂછું. બરોબર ને? તને આવે કંટાળો?
કંટાળો આવે હાલ.
એને તો મજા આવે.
મજા
અહીં કેમ આ ઢીંગી પોતિયાનો ખેલ હોય એને તો મજા આવે. તો આપણે ભાઈ કંટાળો આવે, આપણે હોય એવું કહી દઈએ.
એમની પછી માંડવી ખાવાની
બરોબર.
હા હા, તો પછી સિંગ બનાવવાનું, સિંગ ભજીયા
બહુ મજા આવે, ખડને તો નથી મજા આવતી.
ભાઈ માંડવીમાં ને એમાં ખડની ક્યાં વાત આવે?
ખાવાના.
તો માંડવી છોડવો અહીંયા હોય, માંડવી છોડવો અહીંયા છે ને ખડ અહીંયા હોય, તો ખડ અહીંયા એને ક્યાં નડતું હોય?
એમની ખડ ને દે પછી માંડવી થાય.
તો એને ક્યાં ત્યાં નેદવાનું આવે? નેદાય જ નહીં ને, એમનું રહેવા દેવાનું હોય. ખડને કરવાનું હોય જંગલ મોટું, એમાં ભૂંડડા કાંઈ ના આવે પછી.
એટલે માંડ
તમે શીખો કાંઈ?
તો પછી માંડવી ના થાય ને, એક થાય.
આ એમ કે એમાં માંડવી ના થાય, માંડવી થાય એમાં જ, આમાં ન થાય એવી.
આમાં ઈ રહી છે હો, જો પાંદડા જો બાકી ગયા.
આમાં સંશોધન કર્યું છે વૈજ્ઞાનિકે કે આમાં છે ઈર. આ ખાધી તમાકુ, તમાકુનો દોઢ ચડાવી દીધો.
તો ઈ
હવે આગળ જો વાડી ડાયરેક્ટ ઓલા સેટે.
ઈ માંડી નથી પણ જો પાંદડા છે.
આપણે આપણી પાસે એવું કઈ નથી, બાકી આપણે એવું કઈક માર્યું હોય ને નશા કરવાનું, પછી આમ જાય ગાંઠા કાઢે.
હમ.
ગયો.
તું કોકને હાંડરો દેખાઈ ગયો, બેઠા બેઠા આમ કઈક નજરું મારે જ રાખે, જ્યાં નજર પૂગે ત્યાં કઈક ઊંધા સતું કરી નાખે. પાણી પીવાનું કરી નાખ્યું ખાલી.
એ જારીમાં આવવાનો છે લગભગ હાંડરો.
હાલે.
આમ જ આમ ક્યાંક એને હાંડરો દેખાઈ ગયો રોડ ઉપર.
જો ઉતરા જારીમાં.
આપને એવું કઈ દેખાતું નથી ભાઈ, તમને દેખાતું હોય તો મુબારક, બીજું હું. તો અત્યારે વાગી ગયા સાડા બાર ને હું આવી ગયો તો ઘેરે. ઘેરે લેવાનો હતો ટિફિન, ટિફિન લઈને જવાનું છે આપણે વાડીએ. ઘેરે તો આવી ગયો. સૌથી પહેલા તો હાથ પગ ધોઈને હાથ પગ ધોઈને ખાને એટલે જરાક આમ થકડો ઉતરી ગયો. ને હવે એમ થાય કે ઘડી કાંઈ હુઈ જાય, પણ હું હું તો ઓલા બધા એમાં રહી જાય ભૂખા, એ કાંઈ ન કરાય. તો હવે આપણે ટિફિન લઈને ભાગવાનું હોય ને સૌથી પહેલાં તો પી લઈએ પાણી. તો મેં સવારનું પાણી નથી પીધું, એક જ વાર પાણી પીધું તો સવારનું. તો હવે જરાક પાણી પી લઈએ, લાગી છે તરસ જોરદારની. તો પાણી પીને ભાત ભરીને ભાગીએ વાડીએ. આપણે આવી ગયા વાડીએ અને વાડીએ ભગતા ખાલી થાય બે મિનિટ. આપણું હા હેલિકોપ્ટર ભાગે એટલે ડાયરેક્ટ વાડીએ આવે. એવું નથી ભાઈ, વાડી આપણી એ ઢુકડી એવું છે. આજ બોલવાની હોયા નથી, આજ થકાઈ જાય છે. કઈ કુંડી કુંડી બધું ભર્યું. ચાલો થાય ને જો હું ઓલા ને દેશે અહીંયાની કોઈ આવશે આ બધું હાયરું પુગાડીને પછી હે જમવાનું. અહીંયા જો હવાય ભરાઈ ગઈ છે એટલી. તો વરસાદ આવ્યો તો વાય ભરાણી, હજી વરસાદ આવશે એટલે આખી ભરાઈ જાય. આ જો ઓલું કબૂતરું બેઠું ત્યાં લગી ભરાય, બસ ત્યાંથી એનાથી ઉપર ન ભરાય, બસ એટલી ભરાય, એટલી વાય ભરાઈ જાય. એ વાત ઉપર કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ. અને અત્યારે આજ ગરમી એવી છે ભાઈ, ભૂખા કાઢ નાખે એવી. આજે જ આપણે વાડી આવવાનું થયું ને આજે જ ગરમી કે મારું કામ. શું આપણે અહીં ખાઈ પીને લંબાઈ જાય તો આવે નીંદર, પવન આવે આમથી ઠંડો ઠંડો. અત્યારે તો હવા માંડી નીંદર. શું કરવું, હુવાય ન હુવાય, બાપા નાખે બધા ઊભા બૈડાની વાહામાં. એ કાંઈ ન કરાય, એમ કરતા ઘડીક જગાય પછી પાછું સડી જાય કામે. જો એકવાર હુતા એટલે નીંદર સડી જાય તો પછી ઉઠવાનું મન ન થાય, એ કઈ ન કરાય. એટલે ખાલી ખાલી બેહાય. Okay done. તો અત્યારે વાગવામાં થયા છે બે આસપાસ. જો હું અહીંયા હેઠો હોઈ ગયો તો ડાંગડે માથું રાખી તે મારું મમ્મી સુતા હતા ત્યાં ઘડીક લંબાવી દીધી હતી. આ અંધારો છે વરસાદ પણ આવશે નહીં, ખાલી અંધારો હે, વરસાદ આવે એવું લાગતું નથી, ખાલી એમનું જ છે.
આવી તો આજ નહીં તો કાલ આવી. હા, જાઓ છોકરો.
તો કાલ તો આવે ને, ચોમાસું છે, વરસાદ ના આવે તો શું કહેવાય હે, ખાલી નીકળ્યા હતી.
એ
બધા ભેગા હે ડ્યુટી ઉપર. ખીલાય જો કઈ ખંડે એક થેલી ઉપાડી ન થકતા આખી. ડિસ્પ્લે ડિસ્પ્લે ઉટાડી નો હોય સારું ના કરે આવશે બો, એમાં કાંઈ ન થાય લગભગ તો. તો આમ જો વરસાદ આવવા માંડ્યો, તો વરસાદ લોહી પીધું હે. પો હે.
હા, તો ચા પીવાનું ચાલુ થઈ ગયું ને વરસાદ આ અહીંયા હે. પેલા હતો અહીંયા જુનાગઢ ઉપર, જુનાગઢ થી આમ ફરતો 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 અહીં પીગો હે, આમ ફરીને અહીંયા આવી ગયો ને તો આપણે વરસાદ આવી ગયા, બરોબર ને? ઓ વૈજ્ઞાનિક. તો જો મિત્રો, ફાઇનલી આપણી ડ્યુટી થઈ ગઈ છે પૂરી. અત્યારે વાગી જાય છે લગભગ ઓલમોસ્ટ છ વાગી જાય છે. તો છ માં જો ચાર મિનિટની વાર છે. થોડી દીધી તો ઓની પર બધું લેવાનું છે, આની પર નહોતું બધું લેવાઈ ગયું. હવે ભાગવાનું છે કે ઘેરે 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 જઈને સૌથી પહેલા તો આપણે જવું નાવા. એમાં જો પાણી વર્યું છે, પાણી આવતું નથી, તો જોઈએ શું થાય, પણ નાવું તો જોહે. ના જો મારા ચંપલ એન્ટિક ને એમાં જો આ હોય છે ગદની આ એ લાગે છે ને કે એની વાત પૂછું ને એના ઉપર આખું આ બધું ચંપલ છે, એને કાઢ નાખીએ તો આ બધું નીકળી જાય. એવું આમ હાલે રાખે તો કઈ નહીં, એને રાખવું જોઈએ ને એને જરીક આમ આગળની અણી છે એ કાપી નાખીએ તો હાલે, પણ એને આખી કાઢી નાખી તો ઓલું આખી આખી ડટી નીકળી જાય. ક્યાં કરું મેં અબ ઇસકા, કોઈ બાત નહીં. હાલો એ બધા આમ આવે છે ધીમે ધીમે, બધું હકેલ છે.
હાલો.
હવે બાકી ઘેરે. જો મિત્રો, ફાઇનલીમાં ફાઇનલી આપણે નાઈ ધોઈને નીકળી ગયા બારોબર. વાગી ગયા છે સાડા છ. તો સાડા છ વાગી ગયા તો આવીને આપણે ડાયરેક્ટ તૂટી પડ્યા હતા સેવ ઉપર. આપણે સેવ ખાઈ પીને પછી ના ગયા હતા, કેમ કે ભૂખ લાગી ગઈ હતી જોરદારની. તો ખાધા વગર તો આપણે ચાલે જ નહીં બિલકુલ. તો આપણે સેવ બેવ ખાઈ પીને પછી ગયા હતા નાવા. ને હવે જો નાઈ નાઈ હતા બનાવી નાખ્યું લીંબુ શરબત. તો હાલો, કોઈને પીવું હોય ને તો આવી જાઓ. અરે એના કરતાં ભાઈ ઘેરે બનાવીને પી લે નહીં, બરોબર ને? હમ.